તો સમાચાર આગળ વાત કરી દ્વારકાની. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર પરિવાર અને ગામના સુખનો માહોલ હોય છે, પરંતુ ઈડર તાલુકાના ભવાનગઢ ગામે રાજવી પ્રવિણસિંહ કુંપાવતનું અનોખું બેસણું યોજાયું. પરિવારે પોતાના પિતાનું અવસાન થતાં એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. આ અનોખા બેસણામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાયો, જેમાં બાવીસ તારીખ બાદ પાંચ હજાર પરિવારને રામ મંદિર દર્શન ખાતે લઈ જવાનો અને સો ગાયોનું દાન જરૂરિયાતમંદોને કરવાનો નિર્ણય પણ લેવાયો. બેસણામાં હાજર તમામ સમાજના અગ્રણીઓએ આ નિર્ણયને આવકાર્યો હતો.
વાળા હંમેશા પોતાની જાતને ભાગ્યશાળી સમજે. એ પોતે એક રાજા જેવું જીવન જીવ્યા અને એમનું મૃત્યુ પણ એટલું સુખદ થયું અને એમની અંતિમ વિદાય પણ રોયલ થઈ. એમનું મૃત્યુ ઓસ્ટ્રેલિયા મેલબર્ન ખાતે મારા નિવાસસ્થાને થયું અને એમને કોઈ જ કોઈ જાતની કોઈ તકલીફ નથી. જ્યારે એમને અંતિમ સમય આવ્યો ત્યારે પણ એ ખાલી મારા મમ્મીના ખભા પર માથું નાખીને ઢળી પડ્યા. એટલું સુખદ મૃત્યુ ભગવાને એમને આપ્યું અને અમને ઘણું દુઃખ છે. હું એ મારા માટે તપ જેવું જીવન જીવ્યા. મારા જીવનને સારું બનાવવા માટે મારા પપ્પાએ કોઈ જ પ્રયત્નો નહીં છોડ્યા અને એમણે ઓલરેડી મારું જીવનને એટલું સુંદર બનાવ્યું હતું, તે છતાંય આગળ કેમ કરીને હું મારી દીકરીને હજુ વધારે સુખરૂપ જીવન આપી શકું, કેમ કરીને હું મારી દીકરીને હજુ વધારે સારી પ્રગતિ પર, ઊંચાઈઓ પર બેસતી જોઈ શકું, એવો એમનો સતત પ્રયત્ન રહેતો. મને ખૂબ જ આશીર્વાદ આપે, હંમેશા આશીર્વાદની વર્ષા કરતા રહે મારા પર એમ. અને દરેક દીકરી માટે પોતાના બાપ એ હંમેશા ભગવાન સમાન હોય છે. અને હું બહુ ભાગ્યશાળી હતી કે મારા પપ્પા મને આખા પરિવારમાં સૌથી વધારે મને પ્રેમ કરે અને એ એમનું પાછલું જીવન તે એમને પહેલેથી જ એમનું જીવન અમારા એમના બાળકો માટે સમર્પિત કરેલું હતું. પણ
आज सारे आप पत्रकार बंधु यहाँ पे मेरे गोल्डन पैलेस भवानगढ़ पधारे हैं, उसके लिए तहे दिल से आप सारे पत्रकार बंधु मित्रों का शुक्रिया अदा कर रहा हूँ। आज वैसे तो मेरे घर और परिवार के लिए दुखद घटना है कि मेरे पिताजी का देहांत हुआ है, ऑस्ट्रेलिया मेलबोर्न में देहांत हुआ था उनका, और आज हमारे पैलेस पे उनकी शोक सभा रखी है। वैसे हमारे परिवार के लिए दुखद घटना है, पर आ, मेरे पिताजी उनका जो जीवन आ, उन्होंने जो व्यतीत किया कि उनसत्तर साल की आयु में उन्होंने अपना अंतिम सांस लिया। लास्ट जब सांस लिया तब तक उन्होंने उस सेकंड तक जीवन को पूर्ण रूप से जीवन को जिया है, और इसीलिए मेरे परिवार ने डिसीजन लिया है कि भाई आज शोक है पर उसको भी हम उमंग और उत्साह के साथ इस अवसर में कन्वर्ट कर रहे हैं और उसको हम भव्य रूप से इस फंक्शन को एंजॉय करेंगे सारे ग्रुप, परिवार, मित्र और सबके साथ। तो आज जो ये फंक्शन करने जा रहे हैं उसके साथ साथ हमने एक परिवार ने एक डिसीजन लिया है कि बाईस जनवरी दो हज़ार चौबीस के दिन जब रामलला अयोध्या में विराजमान होने जा रहे हैं मोदी साहब के हाथों से, तो परिवार ने ये डिसीज़न लिया है कि आने वाले वक्त में हमारे परिवार की ओर से मानो पाँच एक हज़ार परिवार को जि, जिनकी आयु पैंसठ सत्तर साल या उसके ऊपर की है, उन लोगों को अयोध्या ले जाया जाएगा। एक एक।
કુમાર શ્રી સત્યજીતસિંહજીના પિતાશ્રી આદરણીય સ્વર્ગસ્થ પ્રવીણસિંહજી કુંપાવતજીનો સ્વર્ગવાસ થયો છે. આજે એમના વતન ખાતે, એમના નિવાસસ્થાને એક શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં હું આ શોક સભામાં આદરણીય પ્રવીણસિંહજીને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યો. વાતમાંથી એ જાણવા મળ્યું કે સત્યજીતસિંહજી અને એમના પરિવાર દ્વારા એક ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભગવાન રામજીનું જે મંદિર અયોધ્યામાં તૈયાર થઈ રહ્યું છે અને આગામી બાવીસ ડિસેમ્બરે, બાવીસ જાન્યુઆરીએ એની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આદરણીય પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ દ્વારા. એ મંદિર આગામી સમયમાં દર્શનાર્થીઓ માટે જ્યારે ખુલ્લું મૂકવામાં આવે ત્યારે પાંચ હજાર કરતાં વધારે લોકોને અહીંયાથી અયોધ્યા લઈ જઈને પ્રભુ રામના દર્શન કરાવવાનો એક સંકલ્પ આ પરિવારે કર્યો છે.
વાળા હંમેશા પોતાની જાતને ભાગ્યશાળી સમજે. એ પોતે એક રાજા જેવું જીવન જીવ્યા અને એમનું મૃત્યુ પણ એટલું સુખદ થયું અને એમની અંતિમ વિદાય પણ રોયલ થઈ. એમનું મૃત્યુ.